યુટ્યુબ પર ધર્મેશ પરમાર પૂછે છે, મારા ઘરનો પ્લોટ સિટી સર્વે નંબર નથી તો શું કરવું?
સિટી સર્વેમાં જ્યારે જમીન આવી હશે તો હજુ એનો પ્રોસેસ બાકી હશે સર્વે કરાવવાનો, સર્વેનું પ્રમોલગેશનનું. તો જ્યારે પ્રમોલગેશન થશે ને ત્યારે તમારા નંબરો પડશે તો આખા વિસ્તારની સિટી સર્વે બને, કોઈ એક પ્લોટનું સિટી સર્વેનો નંબર પડે નહીં. એટલે જ્યારે નવો વિસ્તાર સિટી સર્વેમાં દાખલ થાય ત્યારે સિટી સર્વે ઓફિસરની નિમણૂક થાય અને એ આખું પ્રમોલગેશન થાય ને એમાં તમારો નંબર જ્યારે આખા વિસ્તારના નંબરો પડે તે પ્રમાણે નંબર પડશે.
રેઇનબો પબ્લિકેશન પ્રસ્તુત આ કાયદાકીય શ્રેણી આ જ રીતે ચાલુ રહેશે. દર મહિનાના છેલ્લા શનિવારે અમે એક કલાક માટે લાઈવ થઈશું. આપના સવાલો હશે અને નજમુદ્દીન મેઘાણી સાહેબ આપણી સાથે જોડાશે અને એમના જવાબો હશે.